હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ આઠમાં વિજ્ઞાનની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર એકનો ત્રીજો પાઠ છે કોલસો અને પેટ્રોલિયમ, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા મિત્રો સુધી પણ આપણો વિડીયો વોટ્સઅપ દ્વારા પણ શેર કરજો, જેથી કરીને બીજા લોકોને પણ આપણે ચેનલમાંથી ભણી શકે. તમારે પણ વધારે વિડીયો જોતા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે લોકો ભણી શકો છો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. ચાલો, પાઠનું નામ છે કોલસો અને પેટ્રોલિયમ. ચાલો, એમાં પહેલાં આવે છે એક બે વાક્યના ઉત્તર. એમસીક્યુ પણ વિકલ્પ પણ આવશે, એ આના પછી આવશે, એટલે ખોટી ચિંતા કરતા નહીં કે સર એમસીક્યુ અમારે પહેલાં આપ્યા છે તો પહેલાં નથી આમાં, એ પણ આની પછી આવી જશે. ચાલો તો હવે આપણે શરૂઆત કરીએ. એમાં પહેલું છે પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો એટલે શું, તેના ઉદાહરણ આપો. તો કે જે સંસાધનો કુદરતમાં અમર્યાદિત જથ્થામાં રહેલા હોય, એટલે કે અમર્યાદિત એટલે કે ઘણા બધા ખૂટે નહીં એવા, અને માનવ પ્રવૃત્તિ દ્વારા તે ખૂટી જાય એમ નથી, તેવા સંસાધનોને પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો કહેવાય છે. ઉદાહરણ તરીકે સૂર્યપ્રકાશ, હવા વગેરે. પછી બીજું છે પુનઃ અપ્રાપ્ય, એટલે કે અપ્રાપ્ય એટલે કે જે પાછા ન મળતા હોય, જે ખૂટી જતા હોય એવા એવાને પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો કહેવાય છે. તેના ઉદાહરણ આપો. ચાલો તો કે જે સંસાધનનું પ્રમાણ કુદરતમાં મર્યાદિત હોય એટલે કે લિમિટેડ હોય અને માનવ પ્રવૃત્તિ દ્વારા તે ખૂટી જઈ શકે તેમ છે, તેવા સંસાધનોને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો કહે છે. ઉદાહરણ તરીકે જંગલો છે, કોલસો છે, વન્યજીવો છે, ખનિજો છે, ખનિજ તેલ છે વગેરે. પછી ત્રીજું છે અશ્મિ બળતણ એટલે શું, ઉદાહરણ આપો. તો કે જે બળતણ સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી ભૂજૈવ રાસાયણિક પ્રક્રિયા દ્વારા બનેલા હોય તેવા બળતણને અશ્મિ બળતણ અથવા તો કે અશ્મિભૂત બળતણ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ખનિજ કોલસો છે, પેટ્રોલિયમ છે અને કુદરતી વાયુ છે. પછી ચોથું છે કોલસાને અશ્મિ બળતણ કેમ કહે છે? તો કે કોલસો એ વનસ્પતિના અવશેષોમાંથી બનેલો હોવાથી તેને અશ્મિ બળતણ કહેવામાં આવે છે. પછી પાંચમું છે કોલસા ઉપર પ્રક્રિયાઓ કરી કયા ઉત્પાદનો મેળવવામાં આવે છે? તો કે કોલસા ઉપર પ્રક્રિયાઓ કરી કોક, કોલ્ટાર અને કોલગેસ મેળવવામાં આવે છે.
પછી છઠ્ઠું છે, કોકની લાક્ષણિકતાઓ અને ઉપયોગો વર્ણવો. તો કે કોક એ સખત, છિદ્રાળુ અને કાળા રંગનો પદાર્થ છે. તે કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે. કોકનો ઉપયોગ એ સ્ટીલના ઉત્પાદનમાં અને કેટલુંક ધાતુના નિષ્કર્ષણમાં થાય છે. નિષ્કર્ષણમાં એટલે કે બનાવટમાં થાય છે. પછી સાતમું છે, રોડને સમતલ કરવા માટે વપરાતી પેટ્રોલિયમની પેદાશનું નામ જણાવો. તો કે રોડને સમતલ કરવા માટે બિટુમિન વાપરવામાં આવે છે. પછી આઠમું છે, હવામાં કોલસાને ગરમ કરતા શું થાય છે? આ પ્રક્રિયા દરમિયાન કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો કે કોલસાને હવામાં ગરમ કરતા તે સળગીને મુખ્યત્વે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે અને ઉષ્મા ઉર્જા એટલે કે ગરમી આપે અને પ્રકાશ ઉર્જા એટલે કે પ્રકાશ ઉત્પન્ન થાય છે. પછી નવમું છે, કોલગેસ કઈ પ્રક્રિયા દરમિયાન મુક્ત થાય છે? તો કે કોલસામાંથી કોક બનાવવાની પ્રક્રિયા દરમિયાન કોલગેસ મુક્ત થાય છે. પછી દસમું છે, દુનિયામાં સૌપ્રથમ તેલનો કૂવો ક્યારે અને ક્યાં ખોદવામાં આવ્યો? તો કે દુનિયાના સૌપ્રથમ તેલનો કૂવો અઢારસો ઓગણસાઠમાં અમેરિકાના પેન્સિલ્વેનિયામાં ખોદવામાં આવ્યો. પછી અગિયારમું છે, ભારતના મુખ્ય કયા કયા વિસ્તારમાંથી ખનિજ તેલ મળી આવે છે? તો કે ભારતમાં અસમ, ગુજરાત, બોમ્બે હાઈ, ગોદાવરી અને કૃષ્ણા નદીના તટ પ્રદેશમાંથી ખનિજ તેલ મળી આવે છે. પછી બારમું છે, પેટ્રોલિયમ કેવું પ્રવાહી છે? તો કે પેટ્રોલિયમ એક ઘેરું, તેલી અને અણગમતી વાસ ધરાવતું ચીકણું પ્રવાહી છે. પછી તેરમું છે, પેટ્રોલિયમ કયા કયા ઘટકોનું મિશ્રણ છે? તો પેટ્રોલિયમ એ પેટ્રોલિયમ વાયુ, પેટ્રોલ, કેરોસીન, નેપ્થા, ડીઝલ, ઊંજણ તેલ, પેરાફિન મીણ અને બિટુમિન વગેરેનું મિશ્રણ છે. પછી ચૌદમું છે, શુદ્ધિકરણ એટલે કે રિફાઇનિંગ એટલે શું? તેને ક્યાં કરવામાં આવે છે? પેટ્રોલિયમના વિવિધ ઘટકોને અલગ કરવાની પ્રક્રિયાને શુદ્ધિકરણ કહે છે. તે પેટ્રોલિયમ રિફાઇનરીમાં પણ કરવામાં આવે છે. પછી પંદરમું છે, પેટ્રોલ અને ડીઝલના ઉપયોગ જણાવો. તો કે હળવા વાહનો જેવા કે મોટરસાઇકલ, સ્કૂટર, કાર અને હવાઈ જહાજમાં બળતણ તથા ડ્રાય ક્લિનિંગ માટે સોલવન્ટ એટલે કે દ્રાવક તરીકે પેટ્રોલ વપરાય છે. જ્યારે ભારે વાહનો જેવા કે ટ્રક, ટ્રેક્ટર, ઇલેક્ટ્રિક જનરેટરમાં બળતણ તરીકે ડીઝલ વપરાય છે. પછી આગળ આવે છે સોળમું, પેટ્રોકેમિકલ્સના ઉપયોગ જણાવો. તો કે પેટ્રોકેમિકલ્સનો ઉપયોગ detergent, fibre, polyester, nylon, acrylic વગેરે, પછી પોલિથીન અને અન્ય માનવ નિર્મિત એટલે કે માનવે બનાવેલા પ્લાસ્ટિકના ઉત્પાદનમાં થાય છે અને તેના વ્યાપારિક મહત્વને કારણે પેટ્રોલિયમને બ્લેક ગોલ્ડ એટલે કે કાળા સોના તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી સત્તરમું છે, સીએનજીનું પૂરું નામ આપો. તો કે સીએનજીનું પૂરું નામ કમ્પ્રેસ નેચરલ ગેસ છે. પછી અઢારમું છે, સીએનજીના ઉપયોગો જણાવો. તો કે સીએનજીનો ઉપયોગ વીજ ઉત્પાદન માટે અને પરિવહન વાહનો માટે બળતણ તરીકે થાય છે. પછી ઓગણીસમું છે, કુદરતી વાયુને કઈ રીતે વહન કરવો સરળ છે? તેનો કઈ રીતે સંગ્રહ કરવામાં આવે છે? તો કે કુદરતી વાયુને પાઇપલાઇન દ્વારા વહન કરવો સરળ છે. ઊંચા દબાણ હેઠળ કુદરતી વાયુને દબાણયુક્ત કુદરતી વાયુ સીએનજી તરીકે સંગ્રહ કરવામાં આવે છે.
પછી વીસમું છે, ભારતમાં કુદરતી વાયુ કઈ કઈ જગ્યાએ મળી આવે છે? તો કે ભારતમાં ત્રિપુરા, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કૃષ્ણા, ગોદાવરી નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં કુદરતી વાયુ મળી આવે છે. મુખ ત્રિકોણ પ્રદેશમાં એટલે બે ત્રણ નદી ભેગી થતી હોય ત્યાં જગ્યાએ. પછી એકવીસમું છે, સીએનજીના ફાયદા જણાવો. તો કે સીએનજીનો સૌથી મોટો ફાયદો એ છે કે તે ઘર કે કારખાનામાં કે જ્યાં તેને પાઇપલાઇનથી પહોંચાડી શકાય છે ત્યાં સીધો જ દહન માટે ઉપયોગમાં લઈ શકાય છે અને ઓછું પ્રદૂષણ કરે છે. તે પ્રમાણમાં વધુ સ્વચ્છ બળતણ છે અને વધારે ઉર્જા પણ પૂરી પાડે છે. પછી બાવીસમું છે, શું મૃત જીવોમાંથી કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુને પ્રયોગશાળામાં બનાવી શકાય અને કેમ? તો કે મૃત જીવોમાંથી કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુને પ્રયોગશાળામાં બનાવી શકાતા નથી, કારણ કે તે ઊંચા દબાણ અને તાપમાને થતી અતિ ધીમી પ્રક્રિયા છે, જેની પરિસ્થિતિનું નિર્માણ પ્રયોગશાળા એટલે કે લેબોરેટરીમાં થતું નથી. પછી ત્રેવીસમું છે, કયા કુદરતી સંસાધનો પુનઃ અપ્રાપ્ય છે? કુદરતી સંસાધનો એટલે કે કુદરતમાં મળતા હોય, અપ્રાપ્ય એટલે કે ફરીવાર મળવાના ન હોય. તો કે અશ્મિ બળતણ છે, જંગલ છે, ખનિજો છે, એવા કુદરતી સંસાધનો પુનઃ અપ્રાપ્ય છે. પછી ચોવીસમું છે, હવા પ્રદૂષણનું મુખ્ય કારણ કયું છે? તો કે કોલસો, પેટ્રોલ, ડીઝલ જેવા બળતણનું અશુદ્ધ સ્વરૂપે અને અયોગ્ય રીતે દહન એ હવા પ્રદૂષણનું મુખ્ય કારણ છે. પછી પચીસમું છે, પીસીઆરએનું પૂરું નામ આપો. તો કે the Petroleum Conservation and Research Association. પછી પાંચમું છે, વ્યાખ્યા આપો. ચાલો, એમાં પેલું છે કુદરતી સંસાધનો. તો કે કુદરતમાંથી પ્રાપ્ત થતા સંસાધનો એ કુદરતી સંસાધનો કહેવામાં આવે છે. પછી બીજું છે પેટ્રોકેમિકલ્સ. તો કે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી ઘણા બધા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે, તેને પેટ્રોકેમિકલ્સ પણ કહેવામાં આવે છે. પછી આગળ આવે છે છઠ્ઠા નંબરનું, માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પહેલું છે કે નીચેના કોષ્ટકમાં પેટ્રોલિયમના વિવિધ ઘટકો આપેલા છે, તો તેના ઉપયોગો જણાવો. ચાલો, પેટ્રોલિયમના ઘટકો પ્રવાહી હોય તો પ્રવાહીનો ઉપયોગ ક્યાં થાય? તો કે પ્રવાહી સ્વરૂપે પેટ્રોલિયમ વાયુ એલપીજી ઘર અને ઉદ્યોગો માટે બળતણ તરીકે વપરાય છે. પછી આગળ આવે છે પેટ્રોલ. તો કે મોટરનું બળતણ, હવાઈ જહાજનું બળતણ, ડ્રાય ક્લિનિંગ માટે સોલ્વન્ટ તરીકે. પછી કેરોસીન, તો કે સ્ટવ એટલે કે ચૂલો, દીવા અને જેટ પ્લેનના બળતણ તરીકે. પછી ડીઝલ, તો કે ભારે વાહનો તથા ઇલેક્ટ્રિક જનરેટર માટેના બળતણ તરીકે. પછી ઊંજણ તેલ, તો કે ઊંઝવા માટે, આપણે ઓઇલિંગ કહીને એને. પછી પેરાફિન મીણ, તો કે મલમ છે, મીણ છે, વેસલીન વગેરેની બનાવટમાં. પછી બિટુમિન, તો કે રંગો બનાવવા તથા રોડ સમતલ કરવા માટે. ચાલો, પછી આગળ આવે છે તમારા ફેવરેટ વિકલ્પો.
ચાલો, એમાં પેલું છે કોલસો પથ્થર જેવો ખાલી જગ્યા રંગનો સખત પદાર્થ છે, તો જવાબ આવશે સી, કાળા રંગનો. પછી બીજું છે કોલ્ટાર લગભગ ખાલી જગ્યા જેટલા પદાર્થોનું મિશ્રણ છે, તો કે ડી, બસો જેટલા પદાર્થોનું. પછી ત્રીજું છે ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટે વપરાતી ડામરની ગોળી શેમાંથી બને છે? તો કે બી, કોલ્ટારમાંથી. પછી ચોથું છે આજકાલ કોલ ગેસ પ્રકાશના સ્ત્રોત તરીકે વાપરવા કરતાં ખાલી જગ્યાના સ્ત્રોત તરીકે વાપરવામાં આવે છે, તો કે સી, ઉષ્મા ઉર્જા એટલે કે ગરમીમાં. પછી પાંચમું છે ભારતના સૌપ્રથમ વખત ક્યાંથી ખનિજ તેલ કાઢવામાં આવ્યું હતું? તો કે સી, અસમના માકુમમાંથી. ચાલો, પછી આગળ આવે છે ખાલી જગ્યા. એમાં પહેલું છે અશ્મિ બળતણ કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ હોય છે. પછી બીજું છે મૃત વનસ્પતિના કોલસાના ધીમા રૂપાંતરની પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે. પછી ત્રીજું છે પેટ્રોલિયમમાંથી વિવિધ ઘટકોને અલગ કરવાની પ્રક્રિયાને શુદ્ધિકરણ કહેવાય છે. પછી ચોથું છે સીએનજી એ વાહન માટે સૌથી ઓછું પ્રદૂષણ કરતું બળતણ છે. ચાલો, પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પહેલું છે કેરોસીન અશ્મિ બળતણ નથી, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે કોક કાર્બનનું લગભગ સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે કોલ્ટાર કાળું ઘટ અને અણગમતી વાસવાળું પ્રવાહી છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે કોલ્ટાર વિવિધ પદાર્થોનું મિશ્રણ છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે પેટ્રોલિયમને સફેદ સોનું કહેવાય, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે સીએનજી એ પેટ્રોલ કરતાં વધારે પ્રદૂષણ કરતું બળતણ છે, જવાબ આવશે ખોટું. પછી સાતમું છે અશ્મિ બળતણને પ્રયોગશાળામાં બનાવી શકાય, તો જવાબ આવશે ખોટું. ચાલો, પછી એક તમને પ્રવૃત્તિ આપી છે કે નીચેનું કોષ્ટક ભારતમાં ઓગણીસો એકાણુંથી લઈને ઓગણીસો સત્તાણું સુધી ભારતમાં કુલ પાવર અને ઉર્જાની તંગી એટલે કે ઉર્જા ઘટી હોય એનો આલેખ સ્વરૂપે દર્શાવ્યો છે. તો વાય અક્ષ ઉપર વર્ષ મુજબ તંગીની ટકાવારી અને એક્સ અક્ષ ઉપર વર્ષ તમારે દર્શાવવાનો છે. ચાલો, એક્સ અક્ષ ઉપર તમારે વર્ષ લેવાના છે, બરાબર છે. એક્સ અક્ષ એટલે કે આડી અક્ષ ઉપર અને વાય અક્ષ ઉપર તંગી આ ટકામાં લેવાનું છે. ચાલો, અહીંયા પ્રમાણમાપ અહીંયા કેટલાનું નીકળશે? તો જુઓ, મિનિમમ અહીંયા વાય અક્ષ ઉપર એમને પ્રમાણમાપ કાઢ્યું છે બે સેમી બરાબર એક ટકા, બરાબર છે. એટલે એક ટકાથી લઈને તમારે અગિયાર ટકા, મિનિમમ અગિયાર ટકા સુધી આપ્યો છે, તો બાર સુધી તમે લઈ શકશો. ને આ એક ખાનું એક સેમીનું હોય તો અહીંયા કેટલું છે? બે સેમી બરાબર એક ટકા, તો બે સેમી તમારે એક ટકો લખવાનો છે. ચાલો, તો હવે ઓગણીસો એકાણુંથી સત્તાણું સુધીના એ તમારે એક્સ અક્ષ ઉપર વર્ષ લખી નાખવાના અને વાય અક્ષ ઉપર તમારે ટકા લખી નાખવાના, સાતથી લઈને કેટલા આપ્યા છે તે, બરાબર. ચાલો, ઓગણીસો એકાણુંમાં સાત પોઈન્ટ નવ ટકા છે, તો ચાલો ઓગણીસો એકાણુંમાં કેટલું છે? સાત, ને માથે અહીંયા આવશે નવ, એટલે અહીંયા ટપકું લખવાનું, બરાબર. એવી રીતના બધા એમાં તમારે વારાફરતી મૂકીને તમારે રેખીય આલેખ તમારે દર્શાવવાનો છે, બરાબર. ચાલો, આ આલેખ દર્શાવી દીધો. એક એક માપ લઈને તમારે મૂકતું જવાનું. અહીંયા તંગીની ટકાવારી દર્શાવી છે અને અહીંયા વર્ષ દર્શાવ્યા છે.
ચાલો, તો અહીંયા તમારો આ પાઠ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને દૂરના વિદ્યાર્થીઓ પણ આપણા ચેનલ દ્વારા ભણી શકે. અને તમારા મિત્રોને પણ શેર કહેવાનું જરૂરથી કહેજો અને વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો. ચાલો, તો વળી પાછા મળશો નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.